પાયલ ગોટી પ્રકરણના આરોપી અશોક માંગરોળિયાને લઈને જાહેર મંચ પરથી કાયદાના ઉલ્લંઘનને લઈને દિલીપ સંઘાણીએ કર્યું ભાષણ. નકલી લેટરકાંડના પાયલ ગોટી પ્રકરણના આરોપી અશોક માંગરોળિયાને લઈને જાહેર મંચ પરથી કાયદાના ઉલ્લંઘનને લઈને ભાષણ કર્યું હતું. દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું કે અશોકના પિતાના અવસાન સમયે આપણી પાર્ટીમાંથી અંતિમ ક્રિયામાં ન જવા દેવાયા. કટોકટીના સમયગાળાને યાદ કરીને દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી ભાજપના નેતાઓ પર ચાબખા માર્યા હતા.
રેલવે સ્ટેશન લાવીએ અને સંઘર્ષ જુદા પ્રકારનો લઈ અને અમને ખીજડીયા લઈ ગયા અને ત્યાંથી સાબરમતીમાં મોકલ્યા હતા. કાયદાનો દુરુપયોગ, હમણાં જ આપણા મુખ્યમંત્રીએ કીધું, જેલમાં હોય ને ઘરમાં કુટુંબનું અવસાન થાય તો પણ એને છૂટ ના આપે. મિત્રો, કાયદાઓનું પાલન ન કરે, બંધારણનું પાલન ન કરે, કોર્ટના હુકમોનું પાલન ન થાય. આપણા જિલ્લાએ પણ ખાસ કરીને એમાં સાવધાન થવાની જરૂર છે. તાજેતરમાં અશોક માંગરોળીના બાપુજી એની કેમ ધરપકડ થઈ, કેવું ખોટું થયું એના વિશે મારે ઉલ્લેખ નથી કરવો, પણ એના ફાધરનું અવસાન થયું હતું, અંતિમ ક્રિયામાં જવાનું હતું, કોર્ટે જામીન આપ્યા હતા. આ જ સત્તાધારી આપણી જ પાર્ટીમાંથી એમને એના બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું નથી દીધા. ત્યારે કટોકટીના કાળ યાદ અપાવે. એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂપ ન બેઠા હોય તો આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂપ બેસવું કોઈ પણ માટે વ્યાજબી નથી. કાયદો અને બંધારણ બધા માટે સમાનતાથી હાલે ત્યારે સુરક્ષિત સંવિધાન, સુરક્ષા સંવિધાન, સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ રીતનું તંત્ર ચાલવું જોઈએ. હું અપેક્ષા રાખું છું નવા કલેક્ટરશ્રી આપણે આવ્યા છે અને આખરી કાયદો અને કાનૂનના વડા તરીકે કલેક્ટરશ્રી હોય છે. કાયદો અને કાનૂન જાળવવામાં કલેક્ટરશ્રીના વિશ્વાસપાત્ર સાથે કહું છું, કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને, કાયદા પ્રમાણે કરતા છે તો તમારી સાથે જિલ્લો ઊભો રહેશે અને જિલ્લામાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા થાય એના માટે આપ સતત કાળજી રાખજો, કારણ કે જિલ્લામાં થોડા કાયદાના ભંગ થવાના કિસ્સાઓ જે રીતે બની રહ્યા છે, મને લાગે છે ખૂંચે છે અને બોલીએ ત્યારે એના અંગે અર્થઘટનો જુદા કાઢે છે, પણ કાયદો અને વ્યવસ્થા જળવાય એ દેશ, રાજ્ય, જિલ્લો અને સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે. લાંબો સમય લેતો નથી, અન્ય પ્રસંગ.